શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળીશું નરસિંહ જયંતિ વ્રત કથા વિશે, જે તહેવાર વૈશાખ માસના ઉજવવામાં આવે છે. આ વખતે 21 મેના રોજ ઉજવાશે. ભગવાન નરસિંહ વિષ્ણુના ચોથા અવતાર હતા, જેમણે હિરણ્યકશ્યપને મારવા માટે પૃથ્વી પર અવતાર લીધો હતો. આ વિશેષ તિથિએ ભગવાન નરસિંહની વિશેષ પૂજા કરવાની પણ પરંપરા છે. નરસિંહ જયંતિનો તહેવાર વૈશાખ માસ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર વિશ્વના સર્જનહાર ભગવાન વિષ્ણુએ તેમના ભક્ત પ્રહલાદને રાક્ષસ હિરણ્યકશ્યપથી બચાવવા માટે નરસિંહનો અવતાર લીધો હતો. આ વિશેષ તિથિએ ભગવાન નરસિંહની વિશેષ પૂજા કરવાની ખૂબ માન્યતા છે. એવું પણ માનવામાં આવે છે કે ભગવાનની પૂજા કરવાથી જીવનમાં દુઃખ અને દરિદ્ર દૂર થાય છે, શોક ક્લેશ દૂર થાય છે. આપણા લુપ્ત થઈ રહેલા તહેવારોમાં એક નૃસિંહ જયંતિ છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના પાર્ષદ જય અને વિજય ઋષિઓના શાપને કારણે હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ તરીકે જન્મ ધારણ કરે છે. હિરણ્યકશિપુ તેના પુત્રને મૃત્યુદંડ આપવા માંગે છે, ત્યારે પ્રહલાદની રક્ષા કાજે અને હિરણ્યકશિપનો વધ કરવા ભગવાન વિષ્ણુ સાક્ષાત સ્તંભમાંથી નૃસિંહ સ્વરૂપે પ્રગટ થાય છે. આ દિવસ વૈશાખ સુદ ચૌદસ હતો, જે નૃસિંહ જયંતિ તરીકે ઉજવાય છે. તો મિત્રો, આપણે પણ નૃસિંહ જન્મ જયંતિની કથા સાંભળીએ. ભગવાન શ્રી નૃસિંહ શક્તિ તથા પરાક્રમના પ્રમુખ દેવતા છે. નૃસિંહ જયંતિના અવસરે આપણે તેમના અવતરણની કથા જરૂર સાંભળવી જોઈએ. ભગવાન વિષ્ણુએ વરાહ સ્વરૂપે હિરણ્યાક્ષનો વધ કર્યો. ત્યારબાદ ભાઈ હિરણ્યકશિપુએ મંદરાચલ પર્વત પર ખૂબ કઠિન તપ કર્યું. તેના તપથી બ્રહ્માએ પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું. હિરણ્યકશિપુએ સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ એમ ત્રણેય લોકો પર અજેય બનાવવાની માંગણી કરી. સાથે સાથે તે પણ માંગ્યું કે માનવ, પશુ, દેવતા, દૈત્ય કે કોઈ પણ જીવ થકી અથવા અસ્ત્ર શસ્ત્રથી મારું મૃત્યુ ન થાય. ઘર કે બહાર, દિવસ કે રાત, પૃથ્વી કે આકાશ ક્યાંય ન મરું. બ્રહ્માજી દ્વારા આવું વરદાન મળ્યા બાદ ઇન્દ્રને ભય લાગ્યો કે આસુરની સગર્ભા પત્ની કયાધુથી બીજો અસુર પેદા થશે, તેથી ઇન્દ્રએ કયાધુનું અપહરણ કર્યું. નારદ મુનિએ તેને છોડાવી પોતાના આશ્રમમાં રાખી. આશ્રમમાં કયાધુને નારદ મુનિ કથાપાન કરાવતા, ધર્મનો ઉપદેશ આપતા. આ ઉપદેશના પ્રભાવ રૂપે ભક્ત પ્રહલાદનો જન્મ થયો. પ્રહલાદને ગર્ભમાં જ નારદનું કથા શ્રવણ અને આશ્રમનું ભક્તિમય વાતાવરણ મળ્યું, જેનાથી તે પરિપૂર્ણ ભાવિક બન્યો. આ બાજુ હિરણ્યકશિપુ પોતાના ભાઈ હિરણ્યાક્ષની વધ અને પત્નીના અપહરણથી ભગવાન પર રોષે ભરાયેલો હતો. હિરણ્યકશિપુએ ત્રિલોક પર પોતાનો કાળો કેર વર્તાવવાનું ચાલુ રાખ્યું હતું. સ્વર્ગલોકના દેવો અને પૃથ્વીલોકની પ્રજા તેના ત્રાસથી ત્રાહિમામ થઈ ગઈ હતી. નારદ મુનિના આશ્રમમાંથી પાછા ફર્યા બાદ એક દિવસ હિરણ્યકશિપુએ પોતાના 5 વર્ષના પુત્ર પ્રહલાદને પૂછ્યું કે બેટા, તને શું ગમે? ત્યારે બાળ પ્રહલાદે કહ્યું, વનમાં જઈને શ્રી હરિનું ભજન કરવાનું મને બહુ ગમે. આ સાંભળી હિરણ્યકશિપુ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. પુત્ર પ્રહલાદને દૈત્યોના ગુરુ શુક્રાચાર્યના પુત્રો છંડ અને અમર્ક પાસે વિદ્યાભ્યાસ કરવા મોકલી દીધો. બાળ પ્રહલાદ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો અભ્યાસ સંપૂર્ણ કરી ઘરે પાછો આવ્યો. ત્યારે પિતાએ પૂછ્યું, બેટા, તું ગુરુ પાસેથી શું શીખ્યો? પ્રહલાદે કહ્યું, વિષ્ણુનું કથા શ્રવણ, કીર્તન, પૂજન, વંદન, દાસત્વ, મિત્રતા એ બધું જ. પ્રહલાદના મુખે ભગવાન વિષ્ણુની પ્રશંસા સાંભળીને હિરણ્યકશિપુનું હૃદય ગુસ્સાથી સમસમી ઉઠ્યું. તેણે પોતાના અનુચરોને કહ્યું કે આને મારી નાખો, આ મારો પુત્ર નથી પણ મારા શત્રુની તરફદારી કરનારો છે. આથી અસુરોએ પ્રહલાદને અસ્ત્ર શસ્ત્રોથી વીંધવાનું શરૂ કર્યું, પરંતુ અસ્ત્ર શસ્ત્ર ભંગોળાઈ બીજી દિશામાં ફરી ગયા. ખડગના વાર કર્યા તો તેના કટકા થઈ ગયા, તે ત્રિશૂલ વાંકા વળી ગયા. વિષ આપ્યું તો તે અમૃત બની ગયું. ઝેરી સર્પ છોડ્યા તો તે પ્રહલાદના શિર પર ફેણ ફેલાવીને સત્ર બની ગયા. આમ દરેક વખતે પ્રભુએ તેને ઊંડી આંચ આવવા ન દીધી, તેનો બચાવ કરતા રહ્યા. તેથી પ્રહલાદ વધુને વધુ પ્રભુ ભક્તિમાં લીન થવા લાગ્યો.
છેવટે હિરણ્યકશિપુએ પોતાની બહેન હોલિકાને એક વસ્ત્ર આપ્યું અને કહ્યું કે તું આ વસ્ત્ર ઓઢીને ખોળામાં પ્રહલાદને બેસાડીને અગ્નિમાં બેસીશ તો આ વસ્ત્રથી તને અગ્નિ સ્પર્શ નહીં કરી શકે અને પ્રહલાદ બળીને ભસ્મ થઈ જશે. પરંતુ પ્રભુની લીલા પાસે હિરણ્યકશિપની દરેક ચાલ અવળી પડે છે. અગ્નિમાં બેઠેલી હોલિકાનું વસ્ત્ર ઉડી ગયું, તે બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ સ્મિત વંદને ત્યાં બેસી રહ્યો. સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. આ પ્રસંગને આજે પણ આપણી સંસ્કૃતિ હોળીના પર્વ રૂપે મનાવે છે. પ્રહલાદની નિડરતા અને પ્રભુ ભક્તિ જોઈ સૌ અચંબામાં પડી ગયા. રાજસેવકોએ પ્રહલાદને રાજધર્મનો ઉપદેશ આપવાનું શરૂ કર્યું, પણ પ્રહલાદ તો હરિભક્તિની વાતો કરીને હરિનો મહિમા જ ગાતા ગયા. આથી હિરણ્યકશિપુએ આવેશમાં આવીને પ્રહલાદને પૂછ્યું, તું કયા બળથી મારો અનાદર કરે છે? ત્યારે તેણે કહ્યું, જેનું બળ સરાચર વ્યાપ્ત છે. પિતાએ પૂછ્યું, ક્યાં છે તારો ભગવાન? પ્રહલાદ કહે, મારામાં, તમારામાં, અત્ર તત્ર સર્વત્ર છે ભગવાન. આખરે હારી થાકીને હિરણ્યકશિપુએ એક લોખંડના થાંભલાની ફરતે પ્રચંડ અગ્નિ સળગાવીને તે થાંભલો ધગધગતો લાલ ઘૂમ બનાવ્યો. પિતાએ પુત્રને કહ્યું, જો આ થાંભલામાં તારો ભગવાન હોય તો તું આ થાંભલાને બાથ ભર. પ્રહલાદે જેવી થાંભલાને બાથ ભરી તે સાથે જ થાંભલો ભયંકર અવાજ સાથે ચીરાયો. થાંભલામાંથી સાક્ષાત ભગવાન વિષ્ણુ નરસિંહ સ્વરૂપે પ્રગટ થયા. તે સમય તે દિવસ કે રાતનો નહીં, સંધ્યાકાળનો હતો. ભગવાન નરસિંહે હિરણ્યકશિપને ખોળામાં લઈને ઘરના ઉમરા વચ્ચે, એટલે કે ઘરમાં નહીં અને બહાર પણ નહીં, અસ્ત્ર શસ્ત્ર વિના પોતાના નખ વડે નર કે પશુ રૂપે નહીં, પરંતુ મસ્તક સિંહનું અને દેહ માનવનો ધરી નરસિંહ સ્વરૂપે અવતરીને આકાશ કે પૃથ્વી પર નહીં, પરંતુ પોતાના ખોળામાં સુવડાવીને તેનું શરીર નખ વડે ચીરી નાખ્યું. આમ શ્રી હરિએ પોતાના બાળ ભક્ત પ્રહલાદની રક્ષા કરવા નરસિંહ અવતાર ધારણ કર્યો. પ્રહલાદની વિનંતીથી પ્રભુએ હિરણ્યકશિપુને મોક્ષ ગતિ આપી. આ દિવસ હતો વૈશાખ સુદ ચૌદસ, જે આપણે નરસિંહ જયંતિ તરીકે ઉજવીએ છીએ. રાક્ષસ હિરણ્યકશિપુને માર્યા પછી પણ નરસિંહનો ગુસ્સો શાંત થયો ન હતો. ભગવાન નરસિંહનું ઉગ્ર સ્વરૂપ જોઈને બધા દેવતાઓ ડરી ગયા. ત્યારે ભગવાન શિવે શરભ અવતાર લીધો, જે નરસિંહ કરતાં વધુ શક્તિશાળી હતો.
શિવના શરભ અવતારમાં તેમના શરીરનો એક ભાગ સિંહ જેવો હતો, બીજો ભાગ મનુષ્યનો હતો અને બાકીનો ભાગ શરભ નામના પ્રાણીનો હતો. શરભ અવતારને 8 પગ, 2 આંખ, ચાંસ, 1000 હાથ, કપાળ પર જટા અને ચંદ્ર હતો. શરભ અવતાર નરસિંહ કરતાં ઘણો શક્તિશાળી અને મોટો હતો. ભગવાન શરભે નરસિંહને શાંત થવાની પ્રાર્થના કરી, પણ તેઓ શાંત ન થયા. શરભ અવતારે ભગવાન નરસિંહને સ્તુતિ કરી, છતાં નરસિંહનો ક્રોધ શાંત ન થયો. પછી શબરીજીએ નરસિંહને પૂંછડીમાં લપેટી લીધા અને ઉડી ગયા. આ પછી બંને દેવતાઓ વચ્ચે યુદ્ધ થયું. યુદ્ધ પછી નરસિંહ શાંત થયા અને શરભ અવતારની માફી માંગી. આ રીતે તમે ભગવાન નરસિંહની પૂજા પણ કરી શકો છો. નરસિંહ જન્મોત્સવ પર ભગવાનને માળા અને પુષ્પ અર્પણ કરવાની સાથે ચંદનનો લેપ પણ ખાસ કરવો જોઈએ. દેવતાની મૂર્તિ પર ચંદનનો લેપ લગાવવાથી તે ઠંડુ થાય છે અને ભક્ત પર તેના આશીર્વાદ વરસે છે. ચંદનનો લેપ લગાવ્યા પછી ધૂપ અને દીવો પ્રગટાવીને ભગવાનની આરતી કરવી. આ દિવસે ભગવાન વિષ્ણુના અનન્ય અવતારોની પણ પૂજા કરવી જોઈએ. શ્રી રામ અને શ્રી કૃષ્ણનો અભિષેક અવશ્ય કરવો. ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણને તુલસી સાથે મીઠાઈ અર્પણ કરો. જરૂરિયાતમંદ લોકોને પૈસા, અનાજ કે કપડાનું દાન કરવું કે ગૌશાળામાં ગાયોની સંભાળ પાસે ભેટ પૈસા અર્પણ કરવા. સમગ્ર દેશમાં હિન્દુ સમુદાય સમગ્ર વર્ષ દરમિયાન અનેક પ્રસંગો ઉજવે છે. નરસિંહ જયંતિ તે પ્રસંગોમાંથી એક છે, જે સમગ્ર દેશમાં ખૂબ જ ભક્તિ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આજે વૈશાખ સુદ ચૌદસ એટલે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર નૃસિંહ જયંતિ મનાવવામાં આવી રહી છે. સમગ્ર સૃષ્ટિમાં વિષ્ણુના 10 અવતાર ધારણ કરીને અનિષ્ટ અને રાક્ષસી તત્વોનો નાશ કરવા માટે અવતાર ધારણ કર્યો. મિત્રો, તો આ રીતે આપણે નરસિંહ જયંતિ વ્રત ઉજવી શકીએ છીએ. આપણને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય નરસિંહ ભગવાન.